પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં 3 દિવસ પૂર્વે મહિલાના ગળામાંથી સોનાના 2 તોલાના ચેનની ચીલઝડપ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેની ફરિયાદ નોંધાયાના ગણતરીની કલાકોમાં જ આરોપીને એલસીબીએ ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના નવા કુંભારવાડામાં પાણીની ટાંકીવાળી ગલીમાં રહેતા મનીષાબેન રમેશ રાઠોડ નામના મહિલા 3 દિવસ પૂર્વે સાંજના સમયે તેમના ઘરની નજીક આવેલ ડેરીએ દૂધ લેવા ગયા હતા અને પાછા ફરતા હતા ત્યારે પાછળથી એક અજાણ્યા વ્યક્તિએ મનીષાબેનને ધક્કો માર્યો હતો અને ગળામાં પહેરેલ 60,000 રૂપિયાની કિંમતનો 2 તોલા સોનાનો ચેન ખેંચી ભાગી ગયો હતો. આથી મનીષાબેને બૂમાબૂમ કરતા લોકો એકત્ર થઈ ગયા હતા અને તેમણે બનાવની જાણ કરી હતી. સફેદ શર્ટ અને કાળા કલર જેવી લેંગી પહેરેલ અજાણ્યા ચોર વિરુદ્ધ મનીષાબેન રાઠોડે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ RK Kabariya તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સોનાના ચેનની ચીલઝડપ કરનાર શખ્સ ચીલઝડપ કરેલ સોનાનો ચેન લઈ વેચવા જાય છે અને હાલ નવા કુંભારવાડા પ્રાથમિક શાળા પાસે કુંભેશ્વર મહાદેવના મંદિર પાસે પહોંચ્યો છે. ત્યારે એલસીબી ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી. ત્યાં જૂની ખડપીઠ પાછળ દશામાના મંદિર પાછળ રહેતા અરુણ ઉર્ફે બચુ વિજયભાઈ સોલંકીને ઝડપી લીધો હતો. તેની પાસેથી મળી આવેલ ચેન બાબતે પૂછપરછ કરતા આ ચેન પોતે 3 દિવસ પહેલા મંગળવારે રૂપાલી હોટલની સામે નવા કુંભારવાડામાં આવેલ એક કરિયાણાની દુકાન પાસે સાંજના 8એક વાગ્યે એક બહેનના ગળામાંથી ચેન છૂટ્યું હોવાનું જણાવ્યું હતું. આથી સોનાના ચેન કબજે કરી અરુણ ઉર્ફે બચુ વિજયભાઈ સોલંકીની ધરપકડ કરી કીર્તિમંદિર પોલીસ મથકને સોંપી આપ્યો છે. પોલીસે આ શખ્સે અગાઉ પણ ક્યારેય આ પ્રકારે ચીલઝડપ કરી છે કે કેમ તે અંગે પણ ઊંડાણપૂર્વક વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.